નમસ્કાર, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની. પાલનપુર ઓજીથી ઢુંઢિયાવાડી જવાના માર્ગ પર રોડ પર તેલ ભરેલું પિકઅપ ડાલુ ભૂવો પડવાના કારણે ડાલાનું ટાયર ઘૂસી ગયું હોવાની ઘટના બનવા પામી. પાલનપુર નગરપાલિકા અવારનવાર રોડ ગંદકી અને ગટરોના વિવાદમાં સપડાતી હોય છે, ત્યારે ઢુંઢિયાવાડીમાં તેલ ભરેલું પિકઅપ ડાલુ રોડ પરથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે જાહેર રોડમાં ભૂવો પડતા પિકઅપ ડાલુ ફસાઈ ગયું હતું. જો કે પિકઅપ ડાલુ ફસાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા, ત્યારે કોજી પર ફરજ બજાવતા ટ્રાફિક પોલીસે ઘટના સ્થળ પર આવી ટ્રાફિકને કંટ્રોલ કર્યો હતો. જો કે પિકઅપ ડાલાને બહાર નીકાળવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. જો કે આ હલકી ગુણવત્તાના ગટર અને રોડને લઈને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. જો કે આ ભ્રષ્ટાચારી ગટર હોય કે રસ્તો હોય, જેને લઈને લોકો પાલિકા પર રોષ ઠાલવી રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર એક ટ્રકે પલટી મારી હોવાની ઘટના સામે આવી છે. ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર રાધે સ્કૂલ પાસે ટ્રક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રક પલટી મારી ગઈ હતી. ઝીણો ઘાસચારો ભરેલ રાજસ્થાન પારસીની ટ્રક પલટી મારી ગઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં સવારના સમયે અંદાજે 10 વાગ્યાના સુમારે આસપાસ ટ્રક પલટી ખાઈ ગઈ હતી, જેમાં રાજસ્થાનથી ઝીણો ઘાસચારો ભરીને ટ્રક હરિધામ ગૌશાળા ખાતે જઈ રહી હતી. ટ્રકે પલટી મારતા સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. એક મોટી દુર્ઘટના પણ ટળી હતી. પલટી મારેલા ટ્રક ડ્રાઈવરના જણાવ્યા મુજબ સામે ડમ્પર આવી જતા ટ્રકે પલટી મારી હતી. જોકે ભાભરથી વઢિયારપુરા સુધી રસ્તો ખરાબ હાલતમાં હોવાને કારણે વાહન ચાલકો આમને સામને આવી જતા પણ અકસ્માતો થયા હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં ગૌશાળાના લોડર દ્વારા ટ્રેક્ટરોમાં ઘાસચારો ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી.
ડમ્પર હતો ને એક મોટરસાયકલ સામું હતું.
હા.
હા, એક ડમ્પર તો મોટરસાયકલ વાળાને બચાવ્યો, લોડે ચડાવ્યો, પછી ઘરે નહીં રહી ગાડી.
બરાબર, એને બચાવવા જતા થયો.
બચાવવા.
ક્યાંથી આવો છો તમે?
અહીંયા ભાભર ગૌશાળા કોટા કરીને.
અને ક્યાં જતા હતા?
હરિધામને.
ક્યાંથી આમ ભરીને ક્યાંથી લઈને આવ્યા?
ગંગાનગર.
ક્યાં આવી?
હા, રાજસ્થાન.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલ નર્મદા કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. થરાદની કાસવી મેનોર કેનાલ 2માં પડ્યું 25 ફૂટનું ગાબડું. કેનાલમાં 25 ફૂટ જેટલું ગાબડું પડતા લાખો લીટર પાણી વેડફાયું છે. કેનાલની બાજુમાં રહેલા ખેતરમાં કેનાલનું પાણી ફરી વળતા જીરું, રાયડો, ઘઉંના ઊભા પાકને નુકસાનની ભીતિ. હલકી ગુણવત્તાના કામને કારણે કેનાલોમાં વારંવાર ગાબડા પડતા હોવાના સ્થાનિક ખેડૂતોના આક્ષેપ છે. વરવાડિયા ગામના નાના બાળકો સાથે વાલ્મીકી સમાજનો પરિવાર પહોંચ્યો વડગામ તાલુકા પંચાયત કચેરીમાં. વડગામ ટીડીઓ ઓફિસને રહેણાંક ઘરમાં ફેરવવા ઘર વખરી લઈને પહોંચ્યા વાલ્મીકી સમાજના લોકો. વરવાડિયા ગામે વાલ્મીકી સમાજના વ્યક્તિને 1987માં સરકારે ફાળવેલ પ્લોટ ઉપર અન્ય વ્યક્તિએ મકાન બાંધી દેતા વાલ્મીકી સમાજના એક કુટુંબના 15 વ્યક્તિઓ ગામની બહાર તાડપત્રી બાંધીને રહેવા માટે મજબૂર બન્યા હોવાના આક્ષેપ કરાયા છે.
તાડપત્રીમાં રહેતો પરિવાર તેના ઘરની ઘરવખરી લઈને પહોંચ્યો તાલુકા પંચાયત કચેરીએ. જ્યાં સુધી પ્લોટ નહીં મળે ત્યાં સુધી વડગામ ટીડીઓ ઓફિસને જ ઘર બનાવી રહેવાની ચીમકી અપાઈ. લોકસભા ચૂંટણીના ભણકારા વચ્ચે થરાદ યુથ કોંગ્રેસના પ્રમુખનું કોંગ્રેસમાંથી રાજીનામું. યુથ કોંગ્રેસ થરાદ તાલુકા પ્રમુખ અલ્પેશ જોશીએ પોતાના પદ સહિત સભ્ય પદેથી રાજીનામું આપ્યું. કોંગ્રેસ પાર્ટીએ કરેલા શ્રીરામ મંદિરના વિરોધને લઈને લાગણી દુભાઈ હોવાનું બતાવ્યું કારણ. સાથે જ કોંગ્રેસની હાલત કથળતા લોકોના કામોને સંતોષ ન આપી શકાતા હોવાના આક્ષેપો સાથે રાજીનામું આપ્યું. લોકસભા પહેલા યુથ કોંગ્રેસમાં રાજીનામાનો દોર શરૂ થતા રાજકારણમાં ખળભળાટ. સતત 5 દિવસથી બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાતાવરણમાં પલટાના કારણે ધરતીપુત્રોમાં ચિંતા છવાઈ છે. ઘનઘોર વાદળો ઘેરાયા આકાશમાં. વાદળછાયા વાતાવરણના કારણે જીરાના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. કાળિયો ચરમી અને ભૂકી છારોના રોગવાળો આવવાની ખેડૂતોને શક્યતા. હવામાન વિભાગની આગાહીના પગલે કમોસમી વરસાદના એંધાણ છે. યાત્રાધામ ઢીમાના માંદેડા તળાવમાંથી માછલી ચોરીના રેકેટનો થયો છે પર્દાફાશ. જીવદયા પ્રેમીઓએ અનેક માછલીઓ માછીમારોની જાળમાંથી બચાવી. મોડી રાત્રે અજાણ્યા શખ્સો તળાવમાં જાળ પાથરીને માછલીઓની ચોરી કરી રહ્યા હતા. ઘટનાની જાણ થતાં ગ્રામજનોએ એકઠા થઈને માછીમારી રોકાવી માછલીઓના જીવ બચાવ્યા. તંત્ર દ્વારા આવા શખ્સોને ઝડપીને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનું નિવેદન સામે આવ્યું છે. થરાદથી અમદાવાદ ઇમરજન્સી હેલિકોપ્ટર સેવા શરૂ કરાશે. દર્દીઓને ઝડપથી આરોગ્યની સેવા ઉપલબ્ધ કરાવવા અધ્યક્ષની નેમ. સત્કાર સમારંભ કાર્યક્રમમાં શંકરભાઈ ચૌધરીનું નિવેદન. હેલિકોપ્ટર સેવા ઇમરજન્સીમાં કામ લાગશે.
અહીંયા એક વિચાર કર્યો છે કે ઇમરજન્સીની અંદર અમુક લોકોને લઈ જવા પડતા હોય છે દવાખાને, તો કલાક બે કલાકમાં નથી પહોંચી શકતા હોતા. કોઈને તાત્કાલિક દવાખાને જવું હોય, તાત્કાલિક વ્યવસ્થા કરવી હોય, તો એક હેલિકોપ્ટર સેવા અમદાવાદથી થરાદની ચાલુ કરાવવા છે. તો એ હેલિકોપ્ટર
દિયોદરના લુદ્રા પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાં વધુ એક ઇસમે ઝંપલાવ્યું હોવાનું સામે આવી રહ્યું છે. કેનાલમાં ઝંપલાવી મોતને વહાલું કરનાર ઇસમ દિયોદરના જાળા ગામનો હોવાનું જાણવા મળી રહ્યું છે. નર્મદા મુખ્ય કેનાલમાં તરવૈયાની મદદ વડે શોધખોળ હાથ ધરવામાં આવી. બનાવની જાણ સ્થાનિક લોકોને થતા લોકોના ટોળે ટોળા નર્મદા કેનાલ પર ઉમટી પડ્યા. કેનાલમાં ઝંપલાવનાર પ્રતિષ્ઠિત વ્યક્તિ હોવાનું સામે આવ્યું છે. અગમ્ય કારણોસર કેનાલમાં છલાંગ લગાવી હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.